હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો, બરાબર છે? એકદમ જોરદાર એક્ઝામની તૈયારી હાલતી હશે ભાઈ, બરાબર છે ને? ચેપ્ટરો ઉપર ચેપ્ટરો, હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી ચાલુ કરી દીધી છે ભાઈ, બરાબર? આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના ગણિત વિષયમાં જ આપણે ચેપ્ટર નંબર જે 12 છે, પૃષ્ઠફળ અને ઘનફળ. મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ જે લાસ્ટમાં આપણે પ્રિપેરેશન કરતા એ પ્રકારનું ચેપ્ટર છે. સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને થોડું કરવું પડે, કારણ કે 4 માર્કમાં પૂછાતું હોય. બેઝિક મેથ્સ વાળા છે તો એ જે નાના નાના દાખલા હોય, સૂત્ર છે એ યાદ રાખતા હોય, બરાબર છે? આજના લેક્ચરમાં આપણે એવા હેતુલક્ષી પ્રશ્ન જોવાના છે કે જે તમને 2 માર્કમાં કામ આવી શકે, હેતુલક્ષીમાં કામ આવી શકે, બરાબર ને? 4 માર્કમાં દાખલો પૂછાય તમારા સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને તો આઈડિયા લગાવતા આવડી જાય કે આમાં કયા કયા સૂત્ર એપ્લાય કરવા, પણ એના માટે મેઇન સૂત્ર આવડતા હોવા જોઈએ, બરાબર? સૂત્ર આવડતા હોય એટલે તમારું કામ થઈ જાય ભાઈ, બરાબર? તો આજે એવા પ્રકારના લેક્ચરની આપણે શરૂઆત કરવાના છીએ. તો શરૂઆત કરતા પહેલા જો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને ફટાફટ શેર કરી દો, બરાબર? એટલે આપણે લેક્ચરની શરૂઆત કરી દઈએ ભાઈ, લાઈક કરી દીધા પછી, બરાબર? બધાએ લાઈક કરી દીધું ને ભાઈ, બરાબર? જો રહ્યું બટન, બટન ઉપર ક્લિક કરી દો એટલે આપણે શરૂઆત કરી દઈએ ભાઈ. રેડી? અને ડિસ્ક્રિપ્શનમાં એક વિડીયોની લિંક છે, બોર્ડની એક્ઝામ દરમિયાન આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, બરાબર? એક્ઝામ દેતા પહેલા આપણી મેન્ટલી જે આમ ટૂંકમાં સ્ટ્રેસનેસ હોય એ દૂર થઈ ગયું છે કે નહીં, કેવી રીતના સ્ટ્રેસનેસ દૂર કરવું, આ બધી વસ્તુની ડિટેલને રિલેટેડ એક વીડિયો છે. કારણ કે પહેલેથી થોડુંક પ્રી પ્લાન હશો ને ભાઈ તો ઘાંઘા નહીં થાવ પરીક્ષામાં. ઘાંઘા થાવ એટલે બધું પૂરું થઈ ગયું, બરાબર? આખા વર્ષની જે મહેનત કરેલી છે એ 3 કલાકમાં આપણે નીચોડી નાખવાની. હવે એમાં તમે પ્રોપર નહીં મતલબ આગળ વધી શકો ને તો રિઝલ્ટ નબળું આવી શકે છે. ક્લિયર? એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે ભાઈ, બરાબર? તો શરૂઆત કરી દે ભાઈ. રેડી? પૃષ્ઠફળ અને ઘનફળની. આ ચેપ્ટરની અંદર તમને કોઈ પણ પ્રકારના ડાઉટ્સ હોય, બરાબર છે, તો ફટાફટ વોટ્સઅપ કરો ભાઈ, સ્ક્રીનશોટ મોકલો, ડાઉટ મોકલી દઉં, બરાબર? એટલે મતલબ એનું સોલ્યુશન કરાવીને તમને, બરાબર? વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ટેલિગ્રામની લિંક આપેલી છે, ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તો ફટાફટ શેર કરી, મતલબ કે તમે અહીંયા શેર કરી શકો છો વોટ્સઅપથી, બરાબર? ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ પહેલા દાખલાની. આપણે અહીંયા 20 જેવા હેતુલક્ષી છે, પૃષ્ઠફળ અને ઘનફળના જોઈએ. બંધ નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ, તો પહેલા બંધ નળાકાર છે તો બે બાજુથી ઉપર નીચે ડબલું પેક કરેલું છે, નળાકાર ડબલું. આની ઊંચાઈ એચ હોય ભાઈ, કેટલી હોય? એચ હોય. ત્રિજ્યા કેટલી હોય ભાઈ? આર હોય, બરાબર? તો એક સર્કલ છે એ 2 પાઈ આર નું હોય, 2 પાઈ આર, અને ઉપર એચ લગી જાય છે, એટલે આ વક્ર સપાટીનું થઈ ગયું. વક્ર સપાટી 2 પાઈ આર એચ, એચ ઊંચાઈ જેટલું છે. નીચેથી પેક કરેલું છે વર્તુળ દ્વારા, ઉપરથી પેક કરેલું છે, એટલે બે વર્તુળ દ્વારા પેક કરેલું છે. આમાંથી કોમન કાઢી લે 2 પાઈ આર, કૌંસમાં શું હોય ભાઈ? H plus R. Ready? તો આપણો જવાબ આવી ગયો 2 pi r h plus r. Ready? R plus h કે એચ પ્લસ આર બી સેમ થાય. નેક્સ્ટ, બંધ નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ. બંધ નળાકારની કુલ સપાટીનું પૃષ્ઠફળ, બે એક જ ક્વેશ્ચન આવ્યા કે નહીં? બે એક જ ક્વેશ્ચન.
બે એક જ ક્વેશ્ચન છે ભાઈ, બરોબર? બે એક જ ક્વેશ્ચન છે, આ જ આન્સર આવશે એમાં. નેક્સ્ટ, શંકુ અને નળાકારના ઘનફળનો ગુણોત્તર મેળવો ભાઈ. આ કેટલી વાર પૂછાયેલો છે. શંકુનું જે ઘનફળ છે 1/3 પાઈ આર સ્ક્વેર એચ થાય, બરોબર? અને નળાકાર માટે પાઈ આર સ્ક્વેર એચ થાય, બરોબર? આ બે કટ થઈ જાય, ફટ કરતું એટલે જવાબ આવે 1/3. ઉપર શંકુનું કીધું છે એટલે ઉપર શંકુનું જોવું જોઈએ, નીચે નળાકાર એટલે નળાકાર, નકર 3/1 આવે, બરોબર? આ 1/3 આવશે એટલે કે 1:3, બરોબર? નકર 3:1 થઈ જશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, 5 રૂપિયાના સિક્કાની કુલ સપાટીનું પૃષ્ઠફળ. 5 રૂપિયાનો સિક્કો એટલે નળાકાર, તમારા ખીચામાં જોવો ભાઈ, જાડાઈ વાળો હોય છે, જાડાઈ કેટલી હોય એટલે કે એચ, બરોબર? નીચે સર્કલ, ઉપર સર્કલ, બધી બાજુથી પેક. કુલ પૃષ્ઠફળ કીધું છે તો હમણાં આપણે નળાકારનું જોયું, 2 પાઈ આર એચ વત્તા 2 pi r square, 2 pi r common કાઢી નાખો, આર વત્તા એચ. રેડી? આ ખાસ યાદ રાખજો. 5 રૂપિયાનો કીધો હોય, 10 રૂપિયાનો સિક્કો કીધો હોય, બરોબર? હવે 20 રૂપિયાને આવી ગયા છે તો એ 20 રૂપિયાના સિક્કાની વાત કરે તો, કોઈ પણ સિક્કાની વાત કરે તો કુલ સપાટી પૂછે એટલે નળાકારની સપાટીનું વાત કરવાની, બરોબર? વક્ર કીધું હોય તો 2 પાઈ આર એચ આવે. ક્લિયર? ચલો, મેઇન સૂત્ર આધારિત ક્વેશ્ચનો પૂછાતા હોય છે. બે ગોળાના ઘનફળોનો ગુણોત્તર આપેલો છે. માની લો કે એક ગોળાનું ઘનફળ છે V1, બીજાનું V2. આના ઘનફળનું સૂત્ર આપેલું, મતલબ ગુણોત્તર આપેલો છે 64ના છેદમાં 27. આનું સૂત્ર 4/3 pi r1 cube કહી દે, આનું 4/3 પાઈ r2 cube કહી દે. રેડી? હવે શું પૂછ્યું? તમામ હોય તો તેમના ક્ષેત્રફળોનો ગુણોત્તર મેળવો. તેમના, આ તેમના એક જ વારમાં આવશે, બરાબર? તેમના ક્ષેત્રફળોનો ગુણોત્તર, ક્ષેત્રફળ એટલે 4 પાઈ આર સ્ક્વેર, બરાબર છે? આ જો 4 પાઈ R1 square છેદમાં 4 પાઈ R2 square, બરાબર? આ એનું સૂત્ર થશે. 4 પાઈ 4 પાઈ કટ થઈ જશે એટલે R1 ના સ્ક્વેરના છેદમાં R2 નો સ્ક્વેર, આવું કહી શકો. આખાઈનો સ્ક્વેર એ કરી શકો, R1 ના છેદમાં R2. Ready? તો આ વર્ગના જેટલું થશે. અહીંયા ઘન થશે 64 એટલે કે 4 નો ઘન, 27 એટલે 3 નો ઘન, આ બધું કટ થઈ જશે. R1 ના છેદમાં R2 બરાબર 4 ના છેદમાં 3 આવશે ભાઈ. ત્રિજ્યાનો ગુણોત્તર પૂછો તો 4:3 થાત. ક્ષેત્રફળનો ગુણોત્તર થાય તો 16ના છેદમાં 9, એટલે કે 16:9 થશે, બરાબર? 16:9, 16:9 ગુણોત્તરમાં. ક્લિયર? બરાબર? ઘનમૂળ લ્યો, વર્ગ કરો, ડાયરેક્ટ જવાબ. ઘનમૂળ લ્યો, વર્ગ કરો, ડાયરેક્ટ જવાબ. નેક્સ્ટ, 7 સેમી ત્રિજ્યાવાળા ગોળાકાર અર્ધ ગોળાકારનું ઘનફળ 2/3 pi r cube. R એટલે કેટલા? તો કે 7. 2/3 પાઈ એટલે 22ના છેદમાં 7. આ બે વખત નહીં, ત્રણ વખત 7 લખવાના. આ 7 7 એક વાર ગયા, બરોબર? સત્ય સત્ય 49, 49 ને આ ગુણ્યા 11 ગુણ્યા 4 કરી નાખું, બરોબર? આવી રીતના હિસાબ કરવાનો, 11 ને છૂટા રાખવાના. 49 ચોક બસ, 50 ચોક કેટલા થાય? 200. 200 ને 4 કાઢી નાખો એટલે બસ 196 થશે, છેદમાં 3. રેડી? અને આપણે 9 ને 15 ને 16, 3 વડે નથી ભાગી શકાતા. 3 11 વડે ગુણાકાર કરો, 6 6 ને 9 15 નો પાંચડો, વધી પડી 1, 9 ને 1 10 ને 1 11 નો એકડો, વધી પડી 1 ને 2, છેદમાં 3, બરોબર? આનો ભાગાકાર કરી નાખો એટલે અથવા આ જવાબ આવી ગયો સેન્ટીમીટર ક્યુબ. રેડી? અર્ધગોળાકારનું ઘનફળ. રેડી? નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ સંયોજિત ઘન પદાર્થનું ઘનફળ શોધવાનું સૂત્ર. તો અહીંયા તો જો ઘનફળ ઉપર અર્ધગોલક ને નીચે શંકુ. શંકુ માટે 4/3 pi r cube થાય, સોરી, પાઈ આર સ્ક્વેર એચ થાય અને 2/3 પાઈ આર સ્ક્વેર થાય, પાઈ આર ક્યુબ થશે, બરોબર? બેની ત્રિજ્યા સેમ રહેશે. જો બેની ત્રિજ્યા આપણે આર ધારી લીધી. રેડી? તો આ 1/3 કોમન કાઢ નાખો, પાઈ આર સ્ક્વેર કોમન કાઢ નાખો તો એચ આવશે અને 2 ઇન્ટુ આર આવશે. તો આ સંયોજિત ઘન પદાર્થ જે છે એમનું ક્ષેત્રફળ આવી રીતના ઘણી વખત પૂછેલું છે, બરોબર? નેક્સ્ટ, ગોળાના ઘનફળનું સૂત્ર વેરી મોસ્ટ આઈએમપી, ધ્યાન રાખજો ભાઈ. 4/3 pi r cube, 4/3 pi r cube, 4/3 pi r square ના ટીક કરી દે, 4 પાઈ આર સ્ક્વેર એ ના ટીક થાય, બરોબર? ધ્યાન રાખજો, આ પૃષ્ઠફળનું છે ને આ ઘનફળનું છે. રેડી? નેક્સ્ટ, પાઈ એકમ ત્રિજ્યા ધરાવતા ગોળાનું ઘનફળ 4/3 પાઈ આર ક્યુબ, બરોબર? પાઈ આર ક્યુબ, એમાં ત્રિજ્યા કેટલી છે? તો કે પાઈ છે, પાઈ નો ઘન 4/3, આ પાઈ છે એ સૂત્રનો છે ને આર નો ઘન એટલે પાઈ ની 4 ઘાત થઈ ગઈ ભાઈ. 4/3 પાઈ ની 4 ઘાત, 4/3 પાઈ ની 4 ઘાત, આ આપણો જવાબ આવશે. રેડી? નેક્સ્ટ, 10મો ક્વેશ્ચન. જો ગોળાની ત્રિજ્યા બમણી કરી, પેલા આર હતી, બરોબર? હવે આપણે શું કરી છે ત્યારે આ સૂત્ર શું થાય ઘનફળનું? 4/3 પાઈ આર ક્યુબ થશે. રેડી? હવે બમણી કરી છે ત્રિજ્યા એટલે આ 2r કરી નાખી છે, તો આ ત્રિજ્યા જે છે ને ભાઈ એની જગ્યાએ 2r મૂકી દો, સૂત્ર તો આ જ રહે. રેડી? 4/3 પાઈ, બે નો ઘન કેટલો થાય? તો કે 8 થાય અને આર નો ઘન આર ઘન, 8 આગળ લઈ લઉં તો આ ગુણ્યા 4/3 પાઈ આર ઘન. તો આ ઓરિજિનલ સૂત્ર થઈ ગયું આપણું, જે મૂળ હતું એ. આર ત્રિજ્યા હતી ત્યારે ગોળાનું ઘનફળ આટલું હતું, પણ જ્યારે ડબલ કરવામાં આવે, ત્રિજ્યા ડબલ કરવામાં આવે ત્યારે ઘનફળ છે એ 8 ગણું થાય. કેટલું થાય? 8 ગણું થાય. કેટલું થાય? 8 ગણું. તો આવી રીતના ક્વેશ્ચન પૂછાય છે, ખાસ યાદ રાખજો ભાઈ. રેડી? સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા ખાસ ધ્યાન રાખો. 11મો ક્વેશ્ચન, 10 રૂપિયાના સિક્કાની વાત આવી. 10 રૂપિયાનો સિક્કો એટલે નળાકાર, નળાકારની કુલ સપાટીનું કીધું, વક્ર સપાટી કીધું તો 2 પાઈ આર એચ આવે અને ઉપર નીચે વર્તુળથી દાબી દો, બરોબર? પેક કરી દો એટલે કુલ થઈ જાય, બરોબર? તો 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. રેડી? ચાલો નેક્સ્ટ, 3 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોળાકારનું ઘનફળ 2/3 પાઈ આર ક્યુબ, આ ક્યુબ એટલે 3 ની 3 ઘાત, બરોબર? 2 ગુણ્યા પાઈ, આ એક વાર તગડો ઉડી જાય, 3 નો સ્ક્વેર વધશે, 9 દુ 18, 18 પાઈ સેન્ટીમીટર ક્યુબ, આ આપણો જવાબ આવશે 18 પાઈ, બરોબર? કેલ્ક્યુલેશનમાં થોડુંક ધ્યાન રાખવું, ઉતાવળ ના કરવી, બરોબર? કાંઈ એક આવ્યો ને કાંઈ એક ગયો એવું થાય, ઓ ઉતાવળ ના કરતા ભાઈ. લાઈક કરવાનું બાકી લાઈક કરી દો ભાઈ. અને આવા પ્રકારના ક્વેશ્ચન સોલ્વ કરતા હોય ને તમને ડાઉટ થતો હોય ફટાફટ વોટ્સઅપમાં શેર કરો, વોટ્સઅપ નંબર નીચે આપ્યા ભાઈ ડિસ્ક્રિપ્શનમાં. ચાલો નેક્સ્ટ, 13મો ક્વેશ્ચન, એક છેડેથી અણીદાર નળાકાર પેન્સિલ નીચેનામાંથી કયો સંયોજન છે? પેન્સિલ છે, અણીદાર છે, બરોબર? એક શંકુ અને એક નળાકાર, શંકુનો આડછેદ અને એક નળાકાર, એક અર્ધગોળક અને એક નળાકાર, બે નળાકાર. હવે આ શું કીધું? એક છેડેથી અણીદાર નળાકાર પેન્સિલ નીચેનામાંથી કયો સંયોજન છે?
એક છેડેથી અણીદાર હોય એટલે અણીદાર છે. જો ઉપર નળાકાર આકાર દેખાતો હોય અને નીચે શું હોય? તો કે શંકુ હોય, બરોબર? તો શંકુ અને નળાકારનું સંયોજન છે, તો આ વસ્તુ ખબર હોવી જોઈએ, આવી રીતના પૂછાતા હોય. નેક્સ્ટ, શંકુના ઘનફળનું સૂત્ર. શંકુના ઘનફળનું સૂત્ર શું થાય? પાય આર સ્ક્વેર એચ હોય, એનું ત્રીજા ભાગનું થાય, બરોબર? ત્રીજા ભાગનું જો આ રહ્યું, ક્યાં છે? આ રહ્યું, પેલું છે pi r square h by 3, ready? 1 by 3 pi r square h, એટલે ખાસ યાદ રાખજો. રેડી? ભૂલાય નહીં. નેક્સ્ટ, બે ગોળાઓની ત્રિજ્યાનો ગુણોત્તર આપેલો છે. ત્રિજ્યાનો ગુણોત્તર આપેલો છે R1 ના છેદમાં R2 બરાબર 3:4, એટલે કે 3 ના છેદમાં 4. ઘનફળનો ગુણોત્તર પૂછ્યો. ઘનફળનો ગુણોત્તર પૂછ્યો તો ઘન કરી નાખવાનો. ઘનફળનો ગુણોત્તર પૂછ્યો તો ત્રિજ્યાનો ગુણોત્તર જે આપેલો છે ને એમનો ઘન કરી નાખવાનો. સપાટીનું પૂછ્યું હોત, પૃષ્ઠફળનું પૂછેલું હોત તો વર્ગ કરે, કારણ કે 4 પાય આર સ્ક્વેર થાય અને ઘનફળ 4 by 3 pi r cube થાય. રેડી? તો આ ઘન કરી નાખો, 3 નો ઘન 27 થાય, 4 નો ઘન 64 થાય, 27 જેમ 64 થશે, બરોબર? 27 જેમ 64, આ ડી ઓપ્શન છે આપણો ફાઇનલ જવાબ થશે. રેડી? નેક્સ્ટ, 16મો ક્વેશ્ચન. અહીંયા આપેલ ચંબુ નીચેનામાંથી કયા આકારનું સંયોજન છે? ગોલક છે અને ઉપર નળાકાર છે. ભાઈ, તમને દેખાય છે, જો ગોલક છે અને ઉપર નળાકાર છે, એક ગોળો ને એક નળાકાર છે, એ આ સંયોજન બતાવે છે ચંબુનું, ચંબુ. નેક્સ્ટ, 17મો ક્વેશ્ચન. સમાન ઊંચાઈના શંકુઓના પાયાની ત્રિજ્યાઓનો ગુણોત્તર આપેલો છે 2:3. શંકુ છે, સમાન ત્રિજ્યા છે, પાયાઓની ઊંચાઈનો ગુણોત્તર આપેલો છે 2:3, તો તેના ઘનફળનો ગુણોત્તર 1 by 2 pi r square h R1 h, h ઊંચાઈ, ઊંચાઈ સમાન છે. Ready? 1 by 3 pi r2 square h, આ બધું ઉડી જશે એટલે R1 નો સ્ક્વેર છેદમાં R2 ના સ્ક્વેર જેટલું થશે. R1 કેટલો છે? તો કે 2 છે, છેદમાં 3, 2 નો સ્ક્વેર 4, 3 નો સ્ક્વેર 9, 4 જેમ 9 જેટલું થશે, 4 જેમ 9 જેટલું, બરોબર? તો આ સૂત્ર ધ્યાનમાં રાખવાનું. ઊંચાઈનો એક ગુણોત્તર તમને અહીં આપી દઈએ તો બેયનો ગુણોત્તર કરવાનો ભાઈ, મૂંઝાવાનું નહીં. રેડી? ચાલો નેક્સ્ટ, 18મો ક્વેશ્ચન. જોડકા જોડો. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટી પાય આર એલ, ત્રાસી ઊંચાઈ હોય ને, ત્રાસી ઊંચાઈ, વક્ર પૂછ્યું, pi r l. Ready? Pi r l જો આ રહ્યું. નેક્સ્ટ, ગોલકનું ઘનફળ હમણાં ઘણી વખત યુઝ થઈ ગયું, 4 by 3 pi r cube, પણ ધ્યાન રાખજો, Most IMP છે. નેક્સ્ટ, સમઘનનું કુલ પૃષ્ઠફળ. કુલ પૃષ્ઠફળ, સમઘન બધી બાજુ સમાન પૃષ્ઠફળ, પૃષ્ઠફળ 6L square, છ બાજુ હોય, એક માટે એલ સ્ક્વેર, બીજા માટે એલ સ્ક્વેર, ત્રીજા માટે એલ સ્ક્વેર, એ રીતના છ માટે એલ સ્ક્વેર, 6L square. જો આ રહ્યું, અહીંયા વન 61 નથી, એલ સ્ક્વેર છે, 6L square. Ready? લંબઘનનું કુલ પૃષ્ઠફળ, કુલ પૃષ્ઠફળ એલબી બે વાર આવે, સામ સામે બાજુ સરખી હોય, આ બાજુ બાજુ સરખી હોય, ઉપર નીચે સરખી હોય, બરાબર? એલબી વત્તા બીએચ વત્તા એચએલ, કૌંસની બારે બે, બધું બબે વખત આવે. રેડી? નેક્સ્ટ, આ છે ઘનફળ છે લંબઘનનું. નેક્સ્ટ, 20મો, ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ગોલક છે એની વક્ર સપાટી કયો, પૃષ્ઠફળ કયો, કુલ પૃષ્ઠફળ કયો, જે કાંઈ પણ કયો, એ 4 પાય આર સ્ક્વેર જ આવે ભાઈ. રેડી? વર્તુળ છે ને વર્તુળ, એનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર થાય. અર્ધ ગોલક હોય તો એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાય આર સ્ક્વેર થાય.
અર્ધગોલક છે એની કુલ સપાટીનું ક્ષેત્રફળ 3 પાઈ આર સ્ક્વેર થાય અને ગોલક છે એની સપાટી કોઈ પણ હોય, ક્ષેત્રફળ છે એ 4 પાઈ આર સ્ક્વેર થાય. રેડી? તો 1 થી માંડીને 4 લગી આવે. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર એસ, બરોબર? પહેલેથી જોતા આવી, છેલ્લે કામ આવ્યું. રેડી? ચાલો નેક્સ્ટ. તો મિત્રો, પૃષ્ઠફળ અને ઘનફળના મોસ્ટ આઈએમપી હેતુલક્ષી પ્રશ્ન એ કમ્પ્લીટ થાય છે. રેડી? તો ખાસ વ્યવસ્થિત રીતે આની પ્રેક્ટિસ કરી લેજો. જે કાંઈ પણ લેક્ચરમાં કીધું એ પ્રોપરલી સૂત્ર યાદ રાખવા, બરોબર? પ્રોપરલી સૂત્ર યાદ રાખવા. સૂત્ર વગર આ ચેપ્ટર નકામું છે, તમારાથી કંઈ થશે જ નહીં. સૂત્રમાં નહીં આવડતું તો આગળ દાખલો સ્ટાર્ટ નહીં કરી શકો, અને સૂત્ર આવડતા હોય તોય તમારે દાખલા 4 માર્કમાં પૂછાતો તેમાં કયા કયા આકારોનું સંયોજન થાય છે એને એકવાર ઓળખતા શીખવાનું છે, બરોબર? વ્યવસ્થિત ઓળખતા શીખી ગયા પછી કેલ્ક્યુલેશન જ કરવાનું છે. પાઈની કિંમત બને ત્યાં સુધી તમારે 7ના ગુણિતમાં આવતી હોય તો 22ના છેદમાં 7 જ લેવી, 3.14 કીધું હોય તો એનો ઉપયોગ કરવો. ક્લિયર? તો મિત્રો, આજનો આ લેક્ચર પૂર્ણ કરીએ છીએ, પણ હવે જે બે ચેપ્ટર બાકી છે બહુ જ વેઇટેજ વાળું ચેપ્ટર બે હો, 13મું આંકડાશાસ્ત્ર સમગ્ર. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં એની ચર્ચા કરવાના છીએ ભાઈ, બરોબર? ત્યાં સુધી વ્યવસ્થિત રીતે 1 થી 12 ચેપ્ટરના હેતુલક્ષીને પાછા એકવાર રિપીટ કરી નાખો પાછા, બરોબર? એકય માર્ક આપણે કપાવા દેવા થતો નથી. રેડી? તો અહીંયા આજનો આપણે લેક્ચર પૂર્ણ કરીએ છીએ. હજી લાઈક ના કરેલું તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર છે? મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી વ્યવસ્થિત રીતે પ્રેક્ટિસ કરો. Thank you, જય હિન્દ.